D N T V, a leading local news channel of Vadodara.
સુરત ગ્રામ્ય જિલ્લામાં પશુ ક્રૂરતાના ગુનામાં સંડોવાયેલા આરોપીની પાસા હેઠળ અટકાયત કરી તેને જેલને હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં પશુ ક્રૂરતા હેઠળના ગુનાઓમાં સંડોવાયેલા એવા આરોપી ઇરફાન ઇબ્રાહીમ ઉર્ફે બાબુભાઈ ડુંડિયાની વિરોધમાં સન બે હજાર અઢારમાં ભયજનક વ્યક્તિ તરીકે પાસા દરખાસ્ત તૈયાર કરી સુરત જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલવામાં આવ્યો, જેના આધારે તત્કાલીન સુરત જિલ્લાના કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ઇરફાન ઢુંડિયાની અટકાયત કરવા પાસા વોરંટ ઇસ્યુ કરતા સુરત જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ટીમ બનાવી આરોપીની તપાસ દરમિયાન બાતમી હકીકતના આધારે ઇરફાન ડુંડિયાને ઝડપી પાડી પાસા હેઠળ અટકાયત કરી તેને મધ્યસ્થ જેલ વડોદરામાં મોકલી આપવામાં આવ્યો છે.